નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું કે ભગવાને આખી ભગવદ્ ગીતા કહ્યા પછી અર્જુનને 4-5 પ્રશ્નો પૂછી નાખ્યા હતા કે તારો મોહ દૂર થયો, તને આ ભગવદ્ ગીતા સાંભળવાથી કંઈ લાભ દેખાય છે, તું જે દુવિધામાં હતો એ દુવિધામાંથી બહાર નીકળ્યો? એવા 5 પ્રશ્નો એમણે ભગવાને અર્જુનને પૂછ્યા હતા. તો અર્જુન જે કહે છે એમાં આપણે હવે એમનો અર્જુનનો ઉત્તર જોઈએ. ભગવાને તો એને પૂછ્યું જ હતું કે તું મોહાવસ્થામાંથી બહાર નીકળ્યો, તને ફાયદો થયો, તું સંસાર બંધનમાંથી બહાર નીકળી શકે એમ છે? હવે અહીં એક પ્રશ્ન એ થાય છે કે ભગવાને 5 પ્રશ્નો પૂછ્યા પણ એકેય પ્રશ્ન એવો નહોતો પૂછ્યો કે તને જ્ઞાન પ્રાપ્ત થયું. અને એ જ આ આખી ભગવદ્ ગીતાની બ્યુટી છે, રિયલ સેન્સમાં બ્યુટી, કે ભગવાને જે મેઇન પ્રશ્ન કરવો હતો એ જ્ઞાન માર્ગનો ઉપદેશ કરે છે. જ્ઞાન માર્ગનો ઉપદેશ કર્યો એમણે, એમનો જ્ઞાન માર્ગ કહેવાનો ઉદ્દેશ છે, જ્ઞાન માર્ગનો ઉપદેશ કર્યો, અને છતાં પણ એ પ્રશ્ન જે પૂછે છે જ્યારે 5, ત્યારે એ પ્રશ્ન નથી પૂછતા કે તને જ્ઞાન પ્રાપ્તિ થઈ કેમ? કેમ એ પ્રશ્ન નથી પૂછ્યો? નષ્ટ મોહો સ્મૃતિ લબ્ધવા, એ હવે આપણે જોઈએ છીએ. એ આ શ્લોકમાં આપણે એ જોઈએ છે કે ભગવાને મને મારા સાચા સ્વરૂપની યાદ કરાવી છે. ભગવાને મને કશું નવું નથી આપ્યું. જીવ માત્ર જ્ઞાનમય છે. તો આપણે આ સંસારમાં ફસાયા કેમ છીએ? જ્ઞાની થઈને કેમ ફસાયા છીએ? કારણ કે એ જ્ઞાન ભૂલાઈ ગયું છે. આપણે આ પહેલાંના વિડીયોમાં મેં એમ કહ્યું હતું કે જ્ઞાન ઉપર માયાનો પડદો પડી ગયો છે. આજે અર્જુન એમ કહે છે કે જે જ્ઞાન હું ભૂલી ગયો હતો, જે મારા રૂપ વિશેનું જે મને જાણ હતી એ હું ભૂલી ગયો હતો, એટલા માટે હું સંસાર બંધનમાં ફસાયો છું. આ તો ગાળા જેવી જ વાત છે આમ તો, કે ગાળાને પૂછીએ એનું નામ હોય રમેશભાઈ, તો એને નામ પૂછીએ કે ભાઈ તારું નામ શું છે, તે મહેશભાઈ. એવી રીતે આપણે આપણી રિયલ આઈડેન્ટિટી જે છે એ ભૂલી ગયા છીએ અને એની જગ્યાએ એક આ દેહરૂપી આંચળો પહેરી લીધો છે જેને નામ મળેલું છે. મારું તો કોઈ નામ નથી, પણ છતાં પણ હું એ નામને મારું નામ સમજુ છું.
મને તો ક્યાં કોઈ જુએ જ છે? લોકો આ શરીરને જુએ છે, મને ક્યાં કોઈ ઓળખે છે? આ શરીરને ઓળખે છે. આ શરીર જ્યારે હું આ શરીર છોડી દઈશ, શરીરને લાશ રૂપ શરીરને બાળી નાખશે, પછી ક્યાં કોઈ એ શરીર કોઈ દેખાવાનું છે કે કોઈ એ નામથી ઓળખવાના છે? તો હવે આપણે એ જોઈએ નષ્ટ મોહો સ્મૃતિ લબ્ધવા. ભગવાને આમ તો વારંવાર ભગવદ્ ગીતામાં કહ્યું છે કે તે મારામાં એટલે કે જીવાત્મા મારામાં ભળી જાય છે, અથવા તો જ્ઞાની પુરુષ, તમે જીવાત્મા લો અથવા તો જ્ઞાની પુરુષ, કારણ કે જ્ઞાની પુરુષ પોતાને આત્મરૂપ જ સમજે છે. એ વાર મારામાં ભળી જાય છે, અથવા એમણે એમ પણ કહ્યું છે કે મારી સાથે એકરૂપ થઈ જાય છે. હવે તમે જ વિચારો કે બે વસ્તુ એકબીજામાં ભળે ક્યારે? ભળીને એકરૂપ થઈ જાય ક્યારે? જ્યારે બંનેનું સ્વરૂપ એક જ હોય. તો એનો મતલબ એ થયો કે ભગવાન સ્પષ્ટ શબ્દોમાં કહે છે, ભલે ભગવાને એકવાર એવું કહ્યું છે કે મમૈવ અંશે જીવ લોકે, જીવાત્માને પોતાનો અંશ કયો છે, અને એ જ ભગવાન પાછા 13મા અધ્યાયમાં જઈને આપણને એમ કહેવાના છે કે પરમાત્મા ઇતિ ચાપ્યુક્તો, આ જીવાત્મા પરમાત્મા પણ કહેવાય છે. 13મા અધ્યાયનો 22મો શ્લોક. તો આપણે ખરેખર પરમાત્મા રૂપ છીએ. આપણે પરમાત્માની જેમ નિરાકાર, નિર્વિકાર, અવિનાશી છીએ. આપણું કોઈ ભાગ્ય નથી, નિરાકારનું કોઈ ભાગ્ય ના હોય, સાકાર જે દેહ છે એનું ભાગ્ય છે. આપણે દેહનું ભાગ્ય ભોગવીએ છીએ, કારણ કે આપણે આપણને દેહ માની લીધો છે, એટલે દેહનું જે ભાગ્ય છે, અને દેહ તો મેટર છે એટલે એનું તો ભાગ્ય હોવાનું જ છે. તો હું જીવાત્મા જાણું છું કે હું કયા સ્વરૂપનો છું, પણ ટેમ્પરરી ભૂલી ગયો છું. કેમ ભૂલી ગયો છું? કારણ કે મન બુદ્ધિએ જે પ્રકૃતિની મોહક અવસ્થાઓ જોઈ, જે ભોગો જોયા, એ ભોગવવામાં મન બુદ્ધિ ઇન્દ્રિયો એટલા બધા મશગુલ થઈ ગયા કે હું પોતે જ ભૂલી ગયો. કારણ કે હું પોતાને પણ પાછું ઇન્દ્રિયો મન બુદ્ધિ સમજુ છું કે હું કોણ છું, અને હું પણ એમની જોડે ખેંચાઈને એમ માનવા માંડ્યો કે હું એ છે તે મન બુદ્ધિ ઇન્દ્રિયો શરીર છું.
હું તો વાસ્તવમાં નિર્વિકાર અવિનાશી જીવાત્મા છું, પણ ભૂલી ગયો અને મને મારી જાતને આ દેહ રૂપ માનીને મને શરીર માનવા માંડ્યો. હું પરમાત્મા છું અને મને મનુષ્ય માનવા માંડ્યો. શું કરું? ભગવાનના આ પ્રશ્નના ઉત્તરમાં અર્જુન એમ નથી કહેતો કે મને જ્ઞાન પ્રાપ્તિ થઈ. ઉલટાનું એ તો એમ કહે છે કે તમે મને મારા સાચા સ્વરૂપની યાદ કરાવી અને તમે મને મારા સાચા સ્વરૂપની યાદ કરાવી એટલે મારો મોહ દૂર ભૂલી ગયો, અરે દૂર થઈ ગયો, મને યાદ આવી ગયું. હવે હું જે ભૂલી ગયો હતો કે હું શું છું એ મને યાદ આવી ગયું કે હું શું છું. હું જીવાત્મા નિર્વિકાર અવિકારી અવિનાશી જીવાત્મા છું, પણ મને ભૂલી ગયો એટલા માટે આ સંસાર બંધનમાં આવી ગયો. સંસાર બંધનનો મતલબ શું? કે સુખ હોય એટલું દુઃખ હોય, શાંતિ હોય એટલી અશાંતિ હોય, ભય તો હંમેશા રહે છે, ટેન્શનો હોય, એન્ઝાયટી હોય, શું શું ના હોય. અને એક વસ્તુ યાદ રાખો, એક સિદ્ધાંત કહું છું તમને કે આપણને યાદ એ જ વસ્તુ આવે કે જે વસ્તુ આપણે પહેલાંથી જાણતા હોઈએ અથવા તો આપણે જેનો અનુભવ કર્યો હોય. જે વસ્તુ વિશે જાણતા ના હોઈએ કે જેનો અનુભવ ના કર્યો હોય એની યાદ કેવી રીતે આવે? યાદગીરી બને જ નહીં. તો જ્યારે અર્જુન એમ કહે છે કે નષ્ટ મોહો સ્મૃતિ લબ્ધવા, મારો મોહ નાશ પામ્યો અને મારી સ્મૃતિ પાછી આવી, તેનો મતલબ એ થયો કે અર્જુન તો માધ્યમ હતો. આપણે બધા જાણીએ છીએ કે આપણે જ્ઞાની છીએ, જીવાત્મા છીએ, અસંગ છીએ, એટલે તો ટપ દઈને બધું છોડીને મરી જઈએ છીએ અને આગલા જન્મમાં કશું યાદ પણ નથી કરતા. તો એ શું બતાવે છે કે આપણે અસંગ છીએ, જાણીએ છીએ, પણ છતાં પણ એ જ્ઞાન ઉપર પડદો પડી ગયો છે માયાનો, અથવા તો આપણે મન બુદ્ધિ ઇન્દ્રિયો સાથે ખેંચાઈને આપણને પરમાત્મા રૂપ માનવાને બદલે મનુષ્ય રૂપ માનવા માંડ્યા છીએ, એટલે આ સંસાર બંધન લાગી ગયું છે. આનો અર્થ એ જ થયો ને કે આપણે પહેલાંથી જાણીએ છીએ, પણ એવું બને કે કદાચ આપણે જાતે ભૂલવાનો નાટક કરીએ છીએ, ડોળ કરીએ છીએ.
આપણા પર આ માયાનો એવો પડદો પડી ગયો છે કે હું દેહથી ભિન્ન અને અસંગ છું, છતાં પણ મને દેહરૂપ માનું છું. હું દેહથી ભિન્ન અને અસંગ છું એટલે જ તો દેહને છોડી શકું છું. જો હું દેહની સાથે જોડાયેલો હોત તો હું દેહને છોડી ના શકત ને આ શરીર મરત પણ નહીં. તો આના પરથી આપણે એક વસ્તુ શું સિદ્ધ કર્યું? અર્જુન અથવા તો આપણે કશું જ નવું પ્રાપ્ત કર્યું નથી, કશું વિલક્ષણ પ્રાપ્ત કર્યું નથી, કશું વિશિષ્ટ પ્રાપ્ત કર્યું નથી. આપણું જે હતું એ જ આપણને મળ્યું. ભગવાને કંઈ જ્ઞાન આપ્યું નથી, આપણને યાદ કરાવ્યું બસ. કોના જેવું કે એક ભાઈને ત્યાં હું 1 લાખ રૂપિયા મૂકું છું અને બહારગામ જઉં છું, એમ કહીને કે આ મારી અમાનત તમારી પાસે રાખો, અને એ મારા મિત્ર છે, મને ભરોસો છે, એમણે હા પાડી. હવે એક વર્ષ પછી હું પાછો આવું અને 1 લાખ રૂપિયા માગું ને મને પાછા આપી દે છે, તો શું એમણે મારા પર કૃપા કરી? પૈસાનો ફાંદો ના કર્યો એ તો કૃપા છે જો કે, પણ એ વાત નથી કરવી અત્યારે. એમણે શું મારા પર કૃપા કરી? શું એમણે મને દાન આપ્યું? શું એમણે મને ભેટ આપી? અરે શું મને વધારા આપ્યા? હા, એ વાત જુદી છે, આજકાલની દુનિયામાં વ્યાજ હોય છે, પણ અમારે વ્યાજની વાત નથી થઈ, અમાનત જ હતી. શું એમણે મને કંઈ વધારાના પૈસા આપ્યા? કશું જ નથી આપ્યું. મારું હતું એ મને પાછું આપ્યું. તો મારા ભાઈઓ, અર્જુનની જેમ આપણે પણ આપણું વાસ્તવિક રૂપ ટેમ્પરરીલી ભૂલી ગયા છીએ અને આ સંસારમાં આવી ગયા છે અને સંસારની બધી જફાઓ કરીએ છીએ, સંસારના માણસો જોડે કમ્પેરિઝન કરીએ છીએ, હરીફાઈમાં ઉતરીએ છીએ, સફળ થયા, પૈસા કમાયા એનો ઘમંડ કરીએ છીએ, અથવા તો સફળ ના થયા, હું પૈસા ના કમાઈ શક્યો એનો વસવસો કરીએ છીએ. બેમાંથી એકય સાચું નથી. એ બધું જ શરીરને લગતું હતું અને શરીર સાથે જ રહેશે. આ એક ઉપનિષદની વાત તમને કહું છું કે હું પહેલાં બ્રહ્મરૂપ નહોતો અને જ્ઞાન પ્રાપ્તિ પછી હું બ્રહ્મરૂપ થયો, એ સાચું નથી. તું પહેલાંથી બ્રહ્મરૂપ હતો, અત્યારે પણ બ્રહ્મરૂપ છું અને હવે પછી પણ સદાયના માટે બ્રહ્મરૂપ જ રહીશ.
અજ્ઞાની ના બનો કે મને જ્ઞાન પ્રાપ્તિ, હું ઉપાસના કરીને પરમાત્માને પામીશ. અરે ઉપાસના કરવાથી ચિત્ત શુદ્ધિ થશે, પરમાત્માને પામવાના નથી. તારે તારા અહંકારને છોડી દેવાનો છે. તું સીમિત હુંને છોડી દઈશ એટલે તું વિશાળ હું પરમાત્માની જેમ થઈ જઈશ. જેમ પરમાત્મા દરેક ચીજમાં રહીને હું બોલી શકે છે, એમ તું પણ દરેક વસ્તુમાં રહીને હું બોલી શકીશ. તો છેલ્લે અર્જુને શું ઉત્તર આપ્યો? હવે સાંભળો, બહુ મજાની વાત છે. અર્જુને કહ્યું, હે ભગવાન, હે કૃષ્ણ, તમે મને જે કહ્યું એનાથી મને મારી યાદ પાછી આવી ગઈ. યાદ પાછી આવી ગઈ એટલે જે હું ભૂલી ગયો તો એ મને યાદ આવી ગયું અને મોહાવસ્થા મારી દૂર થઈ ગઈ. હવે મોહાવસ્થામાં તો એટલા માટે તો યુદ્ધ કરું કે નહોતું કરવું, યુદ્ધ કરવામાં મારો ફાયદો છે કે યુદ્ધ નહીં કરવામાં ફાયદો છે, એ ગળમથલમાં પડ્યો હતો. પણ હવે મોહાવસ્થા જ નીકળી ગઈ, તે ગળમથલાય નીકળી ગઈ. તે ભગવાનને શું કહે છે? ખાતરી આપે છે. અર્જુન ભગવાનમાં શ્રદ્ધા ધરાવતો હતો, આપણા જેવો નહોતો. જય શ્રી કૃષ્ણ બોલીને શાંત થઈ ગયા, બહુ બહુ ભલું થઈ ગયું આપણું, જેટલા મળ્યા એટલાને જય શ્રી કૃષ્ણ કહ્યું. એમાં જ ભયો ભયો આપણા દિવસનો શ્રદ્ધાળુ હતો. એણે ભગવાન અર્જુનને એમ કહ્યું, કરીષ્યે વચનમ તવ, હવે તું જે કહીશ એ હું કરીશ. પાપ પુણ્યનો વિચાર કર્યા વગર હું યુદ્ધ પણ કરીશ જો તું કહીશ તો. ભગવાને તો કહ્યું જ તું કે મા મનુસ્મર યુદ્ધ જ, મારું સ્મરણ કરતો રહે અને યુદ્ધ કર. તો અર્જુને ખાતરી આપી કે હું હવે તમે જે કહેશો એ કરીશ, કરીશ વચનમ તવ. મારા ભાઈઓ બહેનો, અર્જુને તો ખાતરી આપી દીધી. આપણા વતીથી અર્જુને પ્રશ્નો કર્યા હતા, આપણા વતીથી ભગવાને ભગવદ્ ગીતા કહી છે. તો હવે ભગવાનને આપણે ખાતરી આપી શકીશું? આપણે ભગવાનને ખાતરી આપવા તૈયાર છીએ કે નહીં? હજી એ ખાલી જય શ્રી કૃષ્ણ બોલીને દિવસનો ભયો ભયો. અરે એટલું તો ઠીક, હજી તમને આધ્યાત્મિક જ્ઞાનમાં પણ છે તે જિજ્ઞાસા નથી. આટલું બધું સરસ રીતે હું તમને ભગવદ્ ગીતા તળપદી ભાષામાં ઊંચા ઊંચા પ્રવચન કરતા હો કે મહારાજોની જેમ મોહ માયા છોડો ને એવું બધું કહીને નહીં, રાસલીલાઓ ગવડાઈને નહીં, ખાલી ભજનો કરાવડાઈને નહીં, સીધે સીધું ભગવદ્ ગીતા તમને કહું છું, તોય તમે સાંભળતા નથી અને સાંભળો છો તો સબસ્ક્રાઈબ કરીને જિજ્ઞાસા નથી રાખતા કે હવે પછીનો વિડીયો કયો આવશે.
અરે મારા ભાઈઓ બહેનો, તમે આ જો સાંભળી રહ્યા છો, તમને રસ પડે છે, તમને આત્મજ્ઞાનની જિજ્ઞાસા છે, તો આ ચેનલને અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરો. એટલું નહીં, પુણ્યકર્મના ભાગીદાર થાઓ, કારણ કે ભગવદ્ ગીતામાં હજી એક શ્લોક આવવાનો છે કે જે મારી આ ભગવદ્ ગીતાનો પ્રચાર કરશે એ પુણ્યનો ભાગીદાર બનશે. તો આપ પણ પુણ્યના ભાગીદાર બનવા આપના મિત્ર મંડળ, સ્નેહીજનોને વોટ્સઅપ ઉપર, ઈમેલ ઉપર, જે રીતે આજની મોડર્ન ટેકનોલોજીથી મોકલાય એ રીતે મોકલીને આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળવાનું કહો. હજી પણ અર્જુનનું એક બાકી છે, એ હજી આના પછીના વિડીયોમાં આપણે જોઈશું. પણ ફરીથી એકવાર કહું છું કે જો તમારે ઉપનિષદો સાંભળવાની જિજ્ઞાસા હોય, રસ પડતો હોય, ખાલી ભૌતિક જ્ઞાનોમાં ના પડી રહો. આધ્યાત્મિક જ્ઞાન વિના તમારું ભૌતિક જ્ઞાન તો અહીંનું અહીં જ રહેવાનું છે. ભૌતિક જ્ઞાનથી મેળવેલી વસ્તુઓ પણ અહીંની અહીં રહેવાની છે. શું તમે આયા હતા લઈને, શું તમે જવાના છો? જે લઈ જવા જેવું છે એવું કંઈક તો જાણો. મને દિવસના 24 કલાકમાંથી 15 મિનિટ આપો, હું તમને આત્મજ્ઞાન કરાવી દઈશ. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.